ખાનગી ક્લાસીસ માં યુવતી તેની સહેલી નોકરી કરતી હતી બંને યુવતીઓ સાથે અવરચવર કરતી હતી ત્યારે ઓગણીસ ઓક્ટોબરે બપોરે રોજિંદા ક્રમ મુજબ ભોગ બનનાર અને તેની સહેલી પગપાળા ક્લાસીસમાં જતી હતી તે દરમિયાન ઈચ વિસ્તારનો ય યુવાન બાઈક ઉપર તેની પાસે પહોંચ્યો તેણે મોઢા ઉપર માસ્ક અને માથા ઉપર કાળા રંગની ટોપી પહેરી હતી યુવતી આ માંગણી કરવા સાથે હતા ગભરાઈને વાલીને વાત કરી હતી ત્યારબાદ વિસ્મીએ ફરીવાર હેરાન કરતા અને ગંદા ઇશારા કરતા કવિતાના વાલીએ પોલીસ કંટ્રોલ રૂમમાં છેડતી કરનાર કોલેજ કોલેજિયન યુવાનની બાઇક નંબર સહિત માહિતી આપી જાણ કરતા જહાંગીરપુરા પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે યુવકને ઝડપી લઈ પૂછપરછ કરતાં તેણે પોતાનું નામ ઓગણીસ વર્ષીય સચિન પ્રહલાદભાઈ ઝીંજુ હોવાનું જણાવ્યું હતું પીએસઆઈ એપી ઘરિયાએ સચિનની ધરપકડ કરી કસ્ટડી ભેગો કરી દીધો હતો આરોપી બીકોમના છેલ્લા વર્ષમાં ભણે છે અને પિતા રત્ન કલાકાર છે પોલીસ સામે તેને જણાવ્યું હતું કે આ પ્રથમવાર ઘટના બની છે અને ભૂલ થઈ ગઈ છે